નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, ગુરુજનો, યુવાનો, ભાઈઓ, બહેનો, સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વોટ વિશે ભણીશું. વોટનો અર્થ થાય છે શું. વોટ એટલે શું. જોઈએ આપણે વોટનો ઉપયોગ વ્યક્તિનો વ્યવસાય, તેની માહિતી, કોઈ પણ વ્યક્તિ કે વસ્તુની સ્થિતિ, તે શું છે, ક્યાં છે વગેરે જાણવા માટે વોટનો ઉપયોગ થાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રથમ વાક્ય, What is your name? What એટલે શું, ઇઝ એટલે છે, યોર એટલે તારું અથવા તમારું, નેમ એટલે નામ. તમારું અથવા તારું નામ શું છે? તો કોઈ વ્યક્તિને આપણે આ રીતે પ્રશ્ન પૂછ્યો હોય તો સામેની વ્યક્તિ આપણને જવાબ આપશે કે My name is Vedanshi. My એટલે મારું, નેમ એટલે નામ, ઇઝ એટલે છે, વેદાંશી એટલે વેદાંશી નામની છોકરી. મારું નામ વેદાંશી છે. બીજો પ્રશ્ન, What are you? તમે શું છો અથવા તું શું છે? તો સામેની વ્યક્તિ આપણને જવાબ આપશે કે I am a teacher. હું શિક્ષક છું. આઈ એટલે હું, એમ એટલે છું અને ટીચર એટલે શિક્ષક. ત્રીજું વાક્ય, What is your father? What એટલે શું, ઇઝ એટલે છે, યોર એટલે તમારા અથવા તારા, ફાધર એટલે પિતા. તારા પિતા અથવા પપ્પા શું છે? તો સામેનો છોકરો કે છોકરી કે કોઈ પણ વ્યક્તિ હોય તે જવાબ આપશે કે My father is a farmer. મારા પિતા ખેડૂત છે. ચોથું વિધાન, What is this? આપણે કોઈ વસ્તુ કે પદાર્થ જોઈએ અને અચાનક આપણા મોઢામાંથી ઉદ્ગાર સરી પડે કે What is this? આ શું છે? તો આપણી બાજુમાં કોઈ વ્યક્તિ હોય અને જાણકાર હોય તો કહી શકે કે This is a pen. આ કલમ છે. પાંચમું વિધાન, What is on your table? What એટલે શું, ઇઝ એટલે છે, ઓન એટલે ઉપર, યોર એટલે તમારા, ટેબલ એટલે મેજ. તમારા મેજ પર શું છે? તો સામેના વ્યક્તિએ જવાબ આપ્યો કે The book is on my table. The book એટલે પુસ્તક, ઇઝ એટલે છે, ઓન એટલે ઉપર, માય એટલે મારા, ટેબલ એટલે મેજ. મારા મેજ પર પુસ્તક છે. તો અહીંયા જવાબની અંદર આપણે પ્રશ્ન પૂછ્યો તો યોરથી, તો જ્યારે જવાબ લખીએ ત્યારે યોરનું શું બની જાય છે? માય. એ આપણે ખાસ યાદ રાખવાનું છે. છઠ્ઠું વિધાન, What is there in the jar? What એટલે શું, ઇઝ એટલે છે. અહીંયા ધેરનો ઉપયોગ થાય છે, પણ ધેર વાક્યની રચના કરવા માટે વપરાય છે, તેનો કોઈ અર્થ થતો નથી. આપણે અગાઉના ધેરના વિડીયોમાં ધેરની ચર્ચા કરી છે, એ આપ જોઈ લેજો તો ધેર વિશે વધારે ખ્યાલ આવી જાય. What is there in the jar? In એટલે માં, જાર એટલે બરણી. બરણીમાં શું છે? તો there is ghee in the jar. વાક્યની શરત કરવા માટે ધેર વપરાયો છે. ધેરનો અહીંયા કોઈ અર્થ થતો નથી. ઇઝ એટલે છે, ઘી એટલે ઘી, ઇન એટલે માં, the jar એટલે બરણી. બરણીમાં ઘી છે. બીજા વાક્યો આપણે જોઈએ.